નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
માલિકા ગામની મહિલાને પતિ, પુત્ર, પુત્રવધુએ માર માર્યાની ફરિયાદ લખતર પોલીસમાં દાખલ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી. ભાસ્કરપરા ગામની દીકરી માલિકા ગામે સાસરે હતી ત્યારે તેના ઘરના સદસ્યોએ તેને માર માર્યોની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. લખતર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ એફઆઈઆરમાંથી મળતી માહિતી મુજબ લખતર તાલુકાના ભાસ્કરપરા ગામની મહિલા માલિકા ગામ સાસરે હતી. તેને સંતાનમાં બે પુત્ર છે. મહિલાએ એફઆઈઆરમાં લખાવ્યા મુજબ તેઓ ગઈકાલે સાંજે પોતાના ઘરે સાંજના સમયે રસોડામાં લોટ બાંધી રહ્યા હતા ત્યારે તેમના પતિ, તેમનો પુત્ર અને પુત્ર વધુ એકદમ ઉશ્કેરાઈ ગયા હતા અને તેમને કહેવા લાગ્યા હતા કે તમે કેમ કામ કરતા નથી તેમ કરી અને તેમણે લાકડી જેવા સાધન સહિતને ઢીકાપટુનો માર મારવા લાગ્યા હતા. આથી તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં સારવાર અર્થે લખતર હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. તેમને વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ લખતર સરકારી હોસ્પિટલમાં એક્સરે કરાવતા તેમના ડાબા હાથમાં ફ્રેક્ચર આવતા તેમના દ્વારા લખતર પોલીસ સ્ટેશનમાં પોતાના ઘરના સદસ્યો સામે જ ફરિયાદ નોંધાવવામાં આવી છે.
મારું નામ લલિતાબેન, ભાસ્કરપરાની દીકરી, માલિકા મારું સાસરું. પછી મને મારી ગળકી દબાઈ દીધી, ધોકન ધોકા હાથે મારી.
હવે
બધાય મારા ઘરના.
તમારી સાસરીમાં બનાવ બન્યો?
હા.
શું કારણ હતું?
એમ કે તું કામ ન કરતી, નામ ન કરતી ને એમ બધા ભેગા થઈને મને મારે. પહેલાં માર્યા મારા ઘરનાએ, પછી મારા છોકરાએ ગળકી દાબી દીધી, વહુને ત્રણેય.
પોલીસને જાણ કરી છે?
રાતે આવ્યા હતા, પણ રાતે જાણ કરી હોય ના, મારા ભાઈ હારે હતા.